Audio Jungle.
નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે sona chandi alert YouTube channel પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવો જોવા મળશે. તો sona chandi alert ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. હવે આજ રોજ તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસ, વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. આજના ચાંદીના ભાવ: એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો અડસઠ, આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા તેરસો ચોત્રીસ, દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા સોળસો એંસી, સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા સોળ હજાર આઠસો, એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ અડસઠ હજાર રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. આજના બાવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર હજાર છસો એકાવન, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ત્રાણું હજાર બસો આઠ, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ સોળ હજાર પાંચસો દસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર લાખ પાંસઠ હજાર સો રહ્યો છે. હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બાર હજાર સાતસો દસ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ એક હજાર છસો એંસી, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ સત્યાવીસ હજાર સો, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બાર લાખ એકોતેર હજાર રહ્યો છે. હવે જાણીશું અઢાર કેરેટ સોનાના ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યા છે. આજના અઢાર કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર પાંચસો ચોત્રીસ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા છોતેર હજાર બસો બોતેર, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા પંચાણું હજાર ત્રણસો ચાલીસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ ત્રેપન હજાર ચારસો રહ્યો છે. આભાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો. જો આપ સૌને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની sona chandi alert ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.